જો અમારા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. હું અત્યારે ધરોઈનું પાણી ભરવા આવી ગયો છું મિત્રો. જોઈ શકો છો, આ જુઓ પાણી ભરી રહ્યો છું મિત્રો. આ જુઓ પાણી ચાલુ જ છે મિત્રો. આ પાણી ભરવા આવ્યો છું. જુઓ આ પાણી ભરાઈ ગયું છે. પાણી બહુ ખરાબ આવ્યું છે. આ જોઈ શકો છો ધરોઈનું પાણી છે. અને મિત્રો પાણી ભરીને હવે ઘરે જઈશ. કઈ જગ્યા ઉપર આવ્યો છું જો, આ ખેતરોમાં બહુ બહુ દૂર આવ્યો છું પાણી ભરવા. જોઈ શકો છો મિત્રો. આ બરણી લીધી, આ ગાડી ઉપર લગાવી મિત્રો. આ જોઈ શકો છો. ઠીક છે દોસ્તો, તો અમારા ગામમાં પાણી આવે છે મિત્રો, પણ પાણી થોડું મીઠું નથી આવતું. આ ધરોઈનું પાણી બહુ મીઠું હોય છે મિત્રો, એટલે આ પાણી ભરવામાં બહુ સરળ.
લઈ જશ.
હા ખુશી, કેમ છો? ઉઠી ગયો
ખુશીબેન ચા પીવે ચા.
એમ ને?
ખુશીબેન ચા પીવો તો આવી જાઓ ખુશી જોડે.
આ છગો ભાઈ, આ ગગો ભાઈ, છગો ભાઈ.
હાય હેલો, કેમ છો બધા મજામાં?
ખુશી,
કલોલ આપણે સાબર ડેરીમાં
તો ખુશીબેન કોઈક બોલો ને.
આવતું હે ચલો સાબર ડેરીમાં.
ના નહીં.
બોલ. આ ડોસું છે મારા પપ્પા, જોઈ લે બરાબર.
ડોશી ભાગી.
આ ડોહી છે.
આવી ગયો, આવી ગયો, સીધા કહો નહીં આવ્યો.
લઈ ગયો.
આવી ગયો.
બોલો ખુશીબેન. ખુશી.
ખુશી બોલો. તમે કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
જોરથી બોલ.
પાંચમામાં.
બોલો, હાય કરો, હાય હેલો.
હાય.
એમ દોસ્તો,
અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
કે મારે નવોદયના ટ્યુશનમાં જવાનું છે એમ કે. બોલ.
આ ડોશી.
કે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો બધા મિત્રો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કોણ કશું આવડતું નહીં.
ના, હું ગમો છે એટલે બોલે છે હું તોતરું તોતરું ગોડી ચોરી જાતો
તું દાન મતે છે.
આ છગો, આ ચમન છોટીનો અમારે લેપ ના ચાલો.
ચમન છોટી લાઈમાં લોટી, લોટી પર લેબુ, ચમન કે વેમુ આબુ.
હા, પ્રવાસ જાય, પ્રવાસ જાય.
હા ખુશી, કેમ છો?
ખુશીબેન, ચા પીવે ચા.
એમ ને?
ખુશીબેન, ચા પીવો તો આવી જાઓ ખુશી જોડે.
આ છગો ભાઈ, આ ગગો ભાઈ.
હાય, હેલો, કેમ છો બધા, મજામાં?
ખુશી.
કલોલ આપણે સાબર ડેરીમાં.
તો ખુશીબેન, કોક બોલો ને.
શું હે? તમે સાબર ડેરીમાં?
ના, નહીં.
બોલ. આ ડોસું છે મારા પપ્પા, જોઈ લે બરાબર.
કેવું ડોશી ભાગી?
આ ડોહી છે.
આવી ગયો, આવી ગયો, સીધા લગાવો બે આય.
લઈ ગયો.
આવી ગયો.
બોલો ખુશીબેન, ખુશી.
ખુશી, બોલો. કયા કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
જોરથી બોલ.
પાંચમામાં.
હાય કરો, હાય.
હાય.
હેલો.
એમ દોસ્તો.
અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
મારે નવોદયના ટ્યુશનમાં જવાનું છે એમ કે.
આ ડોશી.
કે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો બધા મિત્રો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કોણ કશું આવડતું નહીં.
ના, હું ગમો છે એટલે બોલે છે એવું તોતરું તોતરું. ગોડી ચોરી જાતો હતો.
તું દાન મતે છે.
આ સગો, આ ચમન છોટીનો અમારે લેપ ના ચાલો.
ચમન છોટી લાઈમાં લોટી, લોટી પર લેબુ, ચમન કે વેમુ આબુ.
હા, પ્રવાસ જાય, પ્રવાસ જાય.
હમ.